પાલનપુર મોરિયા મેડિકલ કોલેજના 150થી વધુ વિદ્યાર્થીઓ પોતાની માંગણીઓ સાથે હડતાલ ઉપર ઉતરી ગયા. ગઈકાલે સ્ટાઇપેન્ડ અને હોસ્ટેલની માંગણીની સાથે વિદ્યાર્થીઓ હડતાલ પર. વિદ્યાર્થીઓને મોરિયા મેડિકલ કેમ્પસમાં પ્રવેશ ન અપાયો, જ્યારે વિદ્યાર્થીઓને માર મારવાના આક્ષેપ પણ વિદ્યાર્થીઓ કર્યા છે. તમામ વિદ્યાર્થીઓ કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા તો સામે મેનેજમેન્ટનું કહેવું છે કે વિદ્યાર્થીઓની માંગણી ગેરવ્યાજબી છે અને તેઓ મેનેજમેન્ટ દ્વારા માર મરાયો નથી. પાલનપુર મોરિયા મેડિકલ કોલેજના 150થી વધુ વિદ્યાર્થીઓ ગઈકાલથી જ હડતાલ ઉપર ઉતરી ગયા છે અને 18,000 સ્ટાઇપેન્ડની માંગણી અને હોસ્ટેલની માંગણી સાથે આ વિદ્યાર્થીઓ પોતાની ફરજથી અળગા રહી વિરોધ નોંધાવ્યો અને મોરિયા મેડિકલ કોલેજ ખાતે તેઓ કેમ્પસમાં પ્રવેશતા અને તેમને અંદર પ્રવેશ કરતા અટકાવ્યા હતા અને સાથે સાથે કોલેજના મેનેજમેન્ટ દ્વારા માર મરાયાના પણ આક્ષેપ કરાયા છે. વિદ્યાર્થીઓને સ્ટાઇપેન્ડ 12,000 રૂપિયા મળે છે અને વિદ્યાર્થીઓ સરકારી રાહે જે સરકારી કોલેજમાં 18,000 સ્ટાઇપેન્ડ મળે છે તે 18,000 સ્ટાઇપેન્ડની માંગણી કરી રહ્યા છે અને સાથે સાથે હોસ્ટેલની પણ માંગ છે અને વિદ્યાર્થીઓની માંગણી ન સંતોષાય તેઓ હડતાલ પર છે અને મેનેજમેન્ટ તેમનું સાંભળવા તૈયાર નથી, જેને લઈને વિદ્યાર્થીઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને રજૂઆત કરી છે. પાલનપુરની મોરિયા મેડિકલ કોલેજ એક ખાનગી કોલેજ છે અને ખાનગી કોલેજના ધારાધોરણ મુજબ વિદ્યાર્થીઓને 12,000 સ્ટાઇપેન્ડ ચૂકવાય. જોકે સરકારી કોલેજમાં ચૂકવાતું સ્ટાઇપેન્ડ ખાનગી કોલેજ ન આપી શકે તેવું મેનેજમેન્ટનું કહેવું છે. જોકે હોસ્ટેલની માંગણી વ્યાજબી છે, તે માંગણી મેનેજમેન્ટે સ્વીકારી લીધી છે અને મોરિયા મેડિકલ કોલેજના ચેરમેનનો આજે જન્મદિવસ હતો, જેને લઈને મોરિયા મેડિકલ કોલેજમાં બ્લડ કેમ્પનું આયોજન કરાયું. બ્લડ કેમ્પમાં આવેલા લોકોને આ વિદ્યાર્થીઓએ રોક્યા હતા અને લોકો અને વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપી થઈ હશે તેવું મેનેજમેન્ટનું કહેવું છે. તેમાં વિદ્યાર્થીઓને માર મારવામાં આવતા અથવા તો રોકવામાં મેનેજમેન્ટનો કોઈ રોલ નથી તેવું મેનેજમેન્ટ અત્યારે કહી રહ્યું છે. 2 દિવસથી મોરિયા મેડિકલ કોલેજના વિદ્યાર્થી અને મેનેજમેન્ટ વચ્ચે ગજગ્રહ ચાલી રહ્યો છે, ત્યારે મેનેજમેન્ટ દ્વારા તેમની કોઈ રજૂઆત સાંભળવામાં ન આવતા આખરે વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી.
मार रहा है यार।
આલે આલે થોડી.
અમે લોકો અમને જ્યારે અમે ત્યાં મોરિયા કોલેજ પહોંચ્યા અમારું આંદોલન આગળ અમારી રજૂઆત પહોંચાડવા, ત્યારે અમને એ ગેટ, મેઇન ગેટથી અમને અંદર ના આવવા દીધા. પછી અમે પાછળના ગેટથી અમે પ્રયાસ કર્યો, ત્યાંથી બી અમને રોકી દીધા. તો ત્યાં અમે લોકોએ અમારા બાઇક્સને પાર્ક કરેલું હતું, તે બાઇક્સ અમે પાર્ક કરીને અમે મેઇન ગેટે આવેલા, ત્યાં એમને બાઇક્સ અમારા હટાવવા માંડ્યા. અમે બાઇક્સને નુકસાન ના પહોંચાડે તેથી તે અમે ત્યાં પહોંચ્યા કે ત્યાં સુધીમાં એક માણસ આવ્યો, એમના મેનેજમેન્ટનો જ માણસ હતો. એ મેનેજમેન્ટના માણસે સીધો એક બાવળ ઉપાડ્યો અને મારવા આવ્યા. એ મારવા આવ્યા, એક અમારે 3થી 4 વિદ્યાર્થીઓ હતા ત્યાં, એ ત્રણે ચારેને એમને ધમકાવ્યું, હાથ ઉપાડીને બાવળ મારવા ગયા અને ઉપરથી એક લાફો ખેંચવાની અને એમ માર્યો છે, જેથી તે હમણાં બધાને એ વસ્તુ નડે છે કે એવી કેવી રીતે કે તમે તમારા સ્ટુડન્ટ્સને અને ઇન્ટર્ન ડૉક્ટર્સને, જે તમારી હોસ્પિટલમાં દિવસ રાત મોર્નિંગ, ઇવનિંગ, નાઇટ ડ્યુટી કરી રહ્યા છે, તમે એને મારી શકો છો અને હાથ ઉપર. અમારો આંદોલન શાંતિપૂર્વક હતો. અમે ખાલી એન્ટ્રી મેળવવા માગતા હતા અમારી કોલેજમાં, જ્યાંથી અમે 3થી 4-5 વર્ષથી અમે અભ્યાસ કરી રહ્યા છીએ.
2019 બેચના ઇન્ટર્નશીપના વિદ્યાર્થીઓ બનાસ મેડિકલ કોલેજ પાલનપુરમાં. અમે 2 મહિનાથી સિવિલમાં અમારી ઇન્ટર્નશીપ ચાલુ છે, જે 2 મહિનાથી અમને જેટલા ડ્યુટી અવર વધારે આપ્યા છે અમે અમારું કામ કરીએ છીએ, પરંતુ 2 મહિનાથી અમને અમારું સ્ટાઇપેન્ડ આપ્યું પણ ન હતું અને અમારા જે વર્કિંગ અવર છે એ પ્રમાણે અમને અમારું સ્ટાઇપેન્ડ અયોગ્ય કે ઓછું લાગે છે. એના માટે એક દોઢ મહિના પહેલાંથી અમે લેખિત અને મૌખિક રજૂઆત 4થી 5 વખત અમારી ઉપર સાહેબને કરી ચૂક્યા છીએ, પરંતુ એક બી વખત એનો જવાબ એ લોકોએ આપ્યો નથી. અને એ કારણથી કાલથી અમે સિવિલ હોસ્પિટલમાં હડતાલ, શાંતિપૂર્ણ હડતાલ ઉપર ઉતરેલ હતા અને કાલે અમે સિવિલમાં આખો દિવસ હડતાલ કરી છે, જેના માટે બી અમારી રજૂઆત સાંભળીને એનો યોગ્ય જવાબ આપવા માટે કોઈ આવ્યું નહોતું અને આવીને પણ અમારી સાથે ધાક ધમકીપૂર્ણ વ્યવહાર કર્યો હતો. અને આજે અમે લોકો મોરિયા અમારી હડતાલ ચાલુ કરવા માટે મોરિયા અમારી કોલેજમાં પહોંચ્યા હતા, જે કોલેજમાં અમે 4-5 વર્ષથી અભ્યાસ કરીએ છીએ. આજે એ જ કોલેજના દરવાજા, ગેટ અમારી બેચ માટે બંધ કરી દેવામાં આવ્યા છે. અમારી આખી બેચમાંથી 150 જણમાંથી કોઈને પણ અંદર આવવા કે ઘૂસવા દીધા નથી અને એવા અનવેલિડ રીઝન આપ્યા છે કે આજે જાહેર રજા છે અને બધાને આવવા દીધા છે, ખાલી અમારી બેચને અંદર ઘૂસવા નથી દીધી. માટે સવારે 9થી 1 સુધી 4-5 કલાક સુધી અમારી બેચ આવા તડકામાં 50 ડિગ્રીમાં બહાર તડકામાં નીચે બેઠી રહી છે, તો પણ એ લોકો તરફથી જવાબ આપવા કે રજૂઆત સાંભળવા કોઈ આવ્યું નહોતું. ત્યારબાદ રસ્તા ઉપર બેઠા બેઠા જ અમારા 3-4 વિદ્યાર્થીઓ જોડે એમના મેનેજમેન્ટ કે કોઈ આદમી દ્વારા મારામારી કરીને, બાવળથી મારીને કે હાથ ખેંચીને કે આવા 3-4 વિદ્યાર્થીઓ જોડે મારવાનો પ્રસંગ પણ બન્યો છે. છતાં પણ એ વસ્તુ સાંભળવા કે એ રજૂઆત સાંભળવા કે એનો જવાબ આપવા પણ ઉપરથી કોઈ આવ્યું નથી. એ બાદ અમે ગેટ ખોલાવીને અંદર જઈને બેઠા હતા, કલાક સુધી બેઠા, ત્યારે પણ સાહેબોને અંદર જ હતા, તો પણ અમને સાંભળવા કે રજૂઆત સાંભળવા કોઈ આવ્યું નહોતું. પાછલા બારણેથી નીકળી ગયા હતા. ગર્લ્સને વોશરૂમ કરવા સુધી પણ કોલેજની અંદર એન્ટ્રી આજે આપવામાં આવી નથી. અને એ જ હવે છેવટે કંટાળીને આ બધી વાયોલન્સ માટે કોઈ જવાબદારી લેતું નથી, એટલે હવે કોઈ સાંભળતું નથી રજૂઆત માટે હવે અમારે એથી પણ ઉપર પગલું ભરીને અહીંયા રજૂઆત કરવા માટે આવવું પડ્યું છે.
સ્ટ્રાઇક બનાસ મેડિકલ કોલેજમાં ચાલુ કરી હતી. અમારી માંગ એ છે કે મને 18,200 રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવે, જે એનએમસીની ગાઈડલાઈન પ્રમાણે મને મળતું નથી. મેં મેનેજમેન્ટ જોડે વાત કરી તો એ લોકો એવું કહે છે કે અમે તમને 12,000 સ્ટાઇપેન્ડ આપીએ એમ, પણ અમારી માંગ છે મને 18,200 આપવામાં આવે. આની પહેલાં પણ અમે એમના જોડે 3થી 4 વાર વાત કરી, પણ અમને કંઈ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નહીં. એ લોકો અમને એવું જ કહેતા હતા કે અમારા જોડે ફંડ નથી. પહેલાં 12,000થી સ્ટાઇપેન્ડ ઘટાડીને 8,000 કરવાની વાત હતી, પણ અમે કીધું અમારું સ્ટાઇપેન્ડ જે 8,000 છે એ નહીં, પણ મને 18,200 આપવામાં આવે.
એના પછી અમે કાલે સ્ટ્રાઇક કરી પછી અને આજે ફરીથી અમે બનાસ મેડિકલ કોલેજ જે મોરિયા કોલેજ છે ત્યાં ગયા હતા, તો અમને ગેટમાં ઘૂસવામાં દેવામાં આવ્યા નહીં. એ લોકોએ ગેટ બંધ કરી દીધો અને કહ્યું કે આજે જાહેર રજા છે. તમે બધા લોકો તડકામાં બહાર બેસી રહ્યા. તડકામાં અમે બહાર બેઠા હતા તો પછી એમણે જે મતલબ કોલેજમાં જે બી લોકો આવ્યા હતા એમને પાછળના ગેટથી એમણે નીકળવાનું શરૂ કર્યું. તો પછી અમે ત્યાં જઈને બીજા ગેટે જઈને અમે ઊભા રહ્યા, તો ત્યાં એક મેનેજમેન્ટના માણસે આવીને મારા બેચમેટ ઉપર હાથ ઉપાડ્યો. એટલે ઇનડાયરેક્ટલી અમારી બેચ ઉપર એમણે હાથ ઉપાડ્યો અને ઉપરથી અમને ધમકાવવા લાગ્યા. પછી અમે એમાં કમ્પ્લેન કરી તો એ માણસ પાછો કોલેજની અંદર જતો રહ્યો. અમે એ લોકોને વાત કરી તો એ લોકો પાછા અમારી જોડે પ્રૂફ માંગવા માંડ્યા કે શું તમારા ઉપર હુમલો થયો છે કે નહીં. તમે એમને આખો વિડીયો બતાડ્યો. એ વિડીયો બતાડ્યો એટલે એ લોકો પછી વિડીયો બતાડ્યો એના પછી અમારે થોડી અમને જોડે મતલબ શું કહેવાય હાજીજી કરીને અમે કોલેજની અંદર ગયા અને જે અમારા ચેરમેન સાહેબ છે, બીજી સાહેબ, એમને અમે મળવાની વાત કરી, પણ અમને કોઈ મળવા આવ્યું નહીં. અને અમે 2 વાગ્યા સુધી, 2થી 2:30 વાગ્યા સુધી ભૂખ્યા અને તરસ્યા બધા લોકો ત્યાં કોલેજનો જે ગેટ છે એની આગળ બેસી રહ્યા અને હજુ સુધી અમારા સુધી કોઈ પણ મેનેજમેન્ટનું માણસ વાત કરવામાં આવ્યું નથી એમ.
આજે કેમ આવ્યા છો અહીંયા?
આજે અમે કલેક્ટર સાહેબને મતલબ રજૂઆત કરી કે કોઈ મતલબ જો મેનેજમેન્ટનું માણસ અમારી વાત ના સાંભળે તો બીજું કોઈ માણસ છે કે નહીં, અમે કોકને તો અમારી મતલબ વાત પહોંચાડી એમ, તો લોકોને ખબર પડે કે અમારી સાથે શું થઈ રહ્યું છે એમ. અને બીજી વસ્તુ કે અમે મેનેજમેન્ટમાં શાંતિપૂર્વક એક બેસી રહ્યા હતા, ત્યાં એ જે લોકોએ હાથ ઉપાડ્યો જે મારા બેચમેટ ઉપર અને તે એક જે બાજુમાં એક લાકડો પડ્યો તો એનાથી એમણે હુમલો કરવાનો પ્રયાસ કર્યો. એટલે એક જે શાંતિપૂર્ણ આંદોલન થઈ રહ્યું હતું એમાં પણ એમણે મતલબ કંઈક વિદ્યાર્થીઓ કંઈક ભૂલ કરે અને એમને એ ભૂલમાં ફસાઈએ એવો એક એમણે મતલબ એક એવો શું કહેવાય ષડયંત્ર રચવાનો પ્રયાસ કર્યો. મારું નામ નામની
નહીં, અમે નામ ના ના, અમે
હું મારી
4 કલાકથી અમે લોકો બહાર તડકામાં બેઠા છીએ, અમને કોઈ વાત કરવા નથી આવતું. દરવાજો બંધ કરી દીધો છે. અમારા કેમ્પસમાં અમને ઘૂસવા દેવામાં નથી આવતા, તો પણ 4 કલાકથી તડકામાં શાંતિથી બેઠા હતા. હવે બહાર રસ્તા ઉપર અમારા ડોક્ટરને બાવળથી લઈને માર્યા છે, તો પણ ઉપરથી કોઈ વાત કરવા આવતું નથી. પહેલા જાહેર રજા છે કહીને અમને કેમ્પસમાં નથી ઘૂસવા દેતા, પછી કહે છે કે તમે 2 દિવસથી ડ્યુટી નથી કરી, અમારા પંચિંગ મશીન પણ કાઢી લીધા છે, તો હવે શેની ડ્યુટી?
વાયોલન્સ શું કામ? વાયોલન્સ શું કામ?
વાયોલેન્સ કર્યું છે. અમે ડોક્ટર છીએ, અમને રસ્તા ઉપર છોકરાઓને માર્યા છે, કોઈ જવાબદારી નથી લેતું, કોઈ વાત સાંભળવા નથી આવતું.
હવે આનો જવાબદાર કોણ?
અમારે ખાલી રજૂઆત કરવી છે, કોઈ વાત સાંભળવા નથી આવતું.
હવે આનું જવાબદાર કોણ?
4 કલાકથી અમે તડકા ઉપર બેઠા છીએ, રસ્તામાં બેઠા છીએ, ગેટ બંધ કર્યો છે અમારા માટે, અમારા કેમ્પસમાં અમને આવવા નથી દીધા.
હવે આનું જવાબદાર કોણ? વાયોલન્સ
જવાબદારી કોણ લેશે આની?
મૂકી દો બધા.
હા, લઈ લીધો. ડિલીટ ના કરે ને, સમજી ગયા. ફસાય છે લોકો જેટલા અંદર કાઢો. ફસાય છે.